ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન કહેતો હોય કે અમે દાદાગીરી કરશું, તો અમે શું કરશું? અમે ઘરમાં બેસીને ખાલી તમારી પૂજા કરીશું? જેવો જવાબ સામેથી આવશે ને એવો જવાબ અહીંથી આવવાનો છે, એની ચિંતા તમે કરતા નહીં. અમે મરી નહીં ગયા, તમારી સાથે છીએ, જીવીએ છીએ. ખાલી જરૂર પડે હાકલ કરજો. રાતના 2 વાગે તમારી વચ્ચે તમારી સાથે આવીને ઉભા રહેવાની અમારી તૈયારી છે, એ કહેવા માટે તમારી વચ્ચે આવ્યા. બાકી આ વખતે કોંગ્રેસ પાર્ટી જેને પંજો લઈને મોકલે ને, ઘેર ઘેર ફરીને પંજાનો વિજય કરવાનો છે એવી અમને ખાતરી આપી છે.
કડી વિધાનસભા પેટા ચૂંટણીનો મામલો હવે ચરમસીમાએ પહોંચ્યો છે. પેટા ચૂંટણીનું રણસિંગુ ફૂંકાઈ ચૂક્યું છે. તો કડી ખાતે આજે કોંગ્રેસ દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભાનું જે આયોજન કરવામાં આવ્યું છે તેના સ્થાનિક જે કડીના રહેવાસીઓ છે તે પણ સભામાં જોવા મળ્યા છે. હાલાકી આ સભામાં પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, બનાસકાંઠાના સાંસદ જેમણે પ્રભારી બનાવવામાં આવ્યા છે ગેનીબેન, સાથે અમિત ચાવડાની ઉપસ્થિતિ પણ જોવા મળી. સાથે કોંગ્રેસના અન્ય જેટલા પણ નેતાઓ છે એ પણ જોવા મળ્યા. તો આજે કોંગ્રેસ ઉમેદવાર ફોર્મ નહીં ભરે તેવું લાગી રહ્યું છે, કારણ કે ક્યાંક ને ક્યાંક અસમંજસનો માહોલ જે હતો અહીંયા પૂર્ણ થઈ ગયો છે અને કોંગ્રેસ આજે તેમનો ઉમેદવાર, તેમનો મૂર્તિઓ ઉતારે, તેમના મૂર્તિયાની જાહેરાત કરે તેવું આયોજન પણ અહીંયા લાગી રહ્યું છે. કદાચ એવું લાગી રહ્યું છે, જે પ્રમાણે રણનીતિ જોવા મળી રહી છે એ પ્રમાણે કોંગ્રેસમાંથી ઉમેદવાર રમેશ ચાવડા બને તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. આ સાથે ઘણી ખરી અસમંજસની માહોલ છે. જે આયોજન કરવામાં આવ્યું, સભાનું જે આયોજન કરવામાં આવ્યું તેમાં Baldevji Thakor પણ ઉપસ્થિત હતા. હવે ક્યાંક ને ક્યાંક કડી વિધાનસભાની પેટા ચૂંટણીનો જે મામલો, જે પેટા ચૂંટણી રણસિંગુ ફૂંકાઈ ચૂક્યું છે, એમાં Kalol ના પૂર્વ ધારાસભ્ય Baldevji Thakorનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. નિવેદન સાંભળીને કદાચ ભાજપના જેટલા પણ લોકો છે તેમાં ક્યાંક ને ક્યાંક એક રોષ જોવા મળે, એક ગુસ્સો જોવા મળે તેવું નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે, ભાજપના લોકો એવું કહેતા હોય કે અમે દાદાગીરી કરીશું તો અમે શું ઘરમાં બેસી રહીશું, તેવા Kalol ના પૂર્વ ધારાસભ્ય Baldevji Thakorનું નિવેદન છે. Baldevji Thakor એવું કહી રહ્યા છે કે ભાજપના લોકો જો એવું કહેતા હોય કે અમે દાદાગીરી કરીશું અહીંયા કડીમાં, તો Baldevji Thakorનું એવું કહેવું છે તો શું કંઈ અમે ઘરે બેસી રહીશું? તમે જેવી ભાષામાં વાત કરશો તેવો વળતો જવાબ આપીશું. મુસ્લિમ વિસ્તારનો વિકાસ થતો નથી, તમારો ધારાસભ્ય હશે તો જ વિકાસ થશે, અમે મરી નથી ગયા, જીવીએ છીએ તેવું પણ Baldevji Thakorનું આ નિવેદન છે. શક્તિભાઈ ચિંતા ન કરતા, આખો કડી તાલુકો તમારી સાથે છે.
આ વખતે પંજો જે પણ લડીને આવશે તે જીતશે એવું પણ એમને કહ્યું છે. અને કડીમાં કોઈ કોંગ્રેસના કાર્યકરને દબાવવાનો પ્રયાસ કરશે તો એને મારી ખુલ્લી ચેલેન્જ છે તેવું પણ બળદેવજી ઠાકોરનું કહેવું છે. એટલે જેટલા પણ નિવેદનો છે બધા જ બળદેવજી ઠાકોરના છે. એમને કહ્યું છે કે ભાજપના લોકો એવું કહેતા હોય કે અમે દાદાગીરી કરીશું તો અમે ઘરમાં નહીં બેસી રહીએ, જેવી ભાષામાં તે વાત કરશે તેવી ભાષામાં તેઓ જવાબ આપશે. મુસ્લિમ વિસ્તારનો વિકાસ થતો નથી, તમારો ધારાસભ્ય હશે તો જ વિકાસ થશે, તો અમે મરી નથી ગયા, અમે જીવીએ છીએ. અને એમને એવું પણ કહ્યું, શક્તિભાઈ તમે ચિંતા ન કરશો, આખો કડી તાલુકો તમારી સાથે છે. આ વખતે પંજો જે પણ લડીને આવશે એ જીતશે. કડીમાં કોઈ કોંગ્રેસના કાર્યકરોને દબાવવાનો પ્રયાસ કરશે તો એની મારી ખુલ્લી ચેલેન્જ છે. હવે શું કહ્યું છે બળદેવજી ઠાકોરે, સાંભળો મારી સાથે.
આપણે આપણા આગેવાનોને ખાતરી આપીએ કે ચિંતા ના કરતા, તમે જે ઉમેદવારને પંજો લઈને મોકલશું એમને મેં જીતાડીને તમારા ત્યાં મોકલશું, ખાતરી આપીશું. જો તમે ખાતરી આપતા હોય તો આપણે આપણા આગેવાનોને કહીએ કે ચિંતા ના કરતા, આ વખત કડીનું બાય election આપણા કોંગ્રેસના ઉમેદવારને જીતાડીને અમે મોકલશું. તો બે હાથ ઊંચા કરીને તમે ખાતરી આપો આપણા આગેવાનોને કે ચિંતા ના કરતા, કડીની પ્રજા કોંગ્રેસની સાથે છે. આપ સૌને યાદ કરાવવા માટે આવ્યો છું કે તાલુકા પંચાયત આપણી કોંગ્રેસની હતી. 2002માં તમે બધાએ ભેગા મળી અને ધારાસભ્ય તરીકે જ્યારે તમે મને ચૂંટ્યો ત્યારે કડીની જવાબદારી આપી હતી. એવી જવાબદારી સાથે તમે કોંગ્રેસના ઉમેદવારને મત આપશો તો બધું જ ભૂલી જઈ ગભે ગભો મિલાવવાની કડીની પ્રજાની તમારી વચ્ચે અમે રહીશું. દાદાગીરી તો કોણ કરે છે શક્તિભાઈ? જે દાદાગીરી કરતા એમને મારે કહેવું છે કે દાદાગીરી કરવી તો આવજો, લ્યો આ કડી ઊનું પડ્યું છે. ઘણા બધા કે મુસ્લિમ સમાજના લોકોને બધા બહુ ટોર્ચરિંગ કરે છે, એવા લોકોને મારે કહેવું છે કે આ લોકશાહી છે, આ દેશના રાજમાં બધાને જીવવાનો અધિકાર સરખો છે અને કાયદો કાયદાનું કામ કરશે. જ્યારે કાયદો કાયદાનું કામ કરે છે ને તો એ ભલભલા જેલના હરિયા પાછળ ઘણા બધા લોકો રહેલા છે, તમે વિચાર કરજો. કાયદો બધાના માટે સરખો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન કહેતો હોય કે અમે દાદાગીરી કરશું તો અમે શું કરશું? અમે ઘરમાં બેસીને ખાલી તમારી પૂજા કરીશું? જેવો જવાબ સામેથી આવશે ને એવો જવાબ અહીંથી આવવાનો છે, એની ચિંતા તમે કરતા નહીં.
કાલે એક મુસ્લિમ સમાજના મિત્રએ મેં મારો વીડિયો મૂક્યો, મેં કોમેન્ટ કરી હતી કે સાહેબ, તમે ગયા ત્યારથી મુસ્લિમ વિસ્તારનો કે બીજા વિસ્તારનો વિકાસ થતો નથી. નથી થતો તો શેના માટે થાય, મને તમે સમજાવો. તાલુકા પંચાયત આપણી આપણે લાવતા નથી, નગરપાલિકા આપણે આપણી લાવતા નથી અને ધારાસભ્ય આપણે આપણો લાવતા નથી. બળદેવજી ધારાસભ્ય હતા ત્યારે તમારા વિસ્તારની અંદર ગ્રાન્ટ આવતી હતી? નથી આવતી. તમારા વિસ્તારમાં બળદેવજી હતા ત્યારે તમારો ચૂંટેલો ધારાસભ્ય તમારા વિસ્તારમાં ગ્રાન્ટ આપશે અને ભારતીય જનતા પાર્ટીનો ચૂંટેલો આપણો માણસ હશે તો એમની ખબર રાખશે, તમારી ખબર નહીં રાખે. રમેશ ચાવડા હતા ત્યારે તમારી ખબર રાખતા હતા? બળદેવજી હતા ત્યારે તમારી ખબર રાખતા હતા? તો બીજા શેના માટે તમારી ખબર રાખે? તમારે તમારો માણસ જોશે સત્તામાં. તાલુકા પંચાયત આવે તો તમારો પ્રમુખ તાલુકા પંચાયતનો જોશે, નગરપાલિકા આવે તો તમારો પ્રમુખ નગરપાલિકામાં જોશે, અને ધારાસભ્યની ચૂંટણી આવે ને તો તમારો ધારાસભ્ય જોશે તો અહીં ખરા તાપમાં તમારા માટે બેસી અને તમને બે વાતો કરશે. અને એટલા માટે હું તમને કહું છું, કોઈ નથી ડર્યા સિવાય અમે મરી નહીં ગયા, તમારી સાથે છીએ, જીવીએ છીએ. ખાલી જરૂર પડે હાકલ કરજો, રાતના 2 વાગે તમારી વચ્ચે તમારી સાથે આવીને ઉભા રહેવાની અમારી તૈયારી છે. એ કહેવા માટે તમારી વચ્ચે આવે. શક્તિભાઈ, ચિંતા ના કરતા. તમને એમ લાગશે કે મારા ઓછા છે, એવી ચિંતા ના કરતા. બધા આખો કડી તાલુકો તમારી સાથે છે. તમે જેને મોકલો એને પંજાનું નિશાન લઈને મોકલજો. કાલે અમે ત્રણે જણા ભેગા થયા હતા અને ત્રણે ત્યારે અમારા ઉમેદવાર 3 થી 4-5 જણા ઉમેદવારોએ કીધું કે માગવાના બધાના અધિકાર હોય, માગવાનો અધિકાર છે એટલે માગ્યું છે. બાકી આ વખતે કોંગ્રેસ પાર્ટી જેને પંજો લઈને મોકલે ને ઘેર ઘેર ફરીને પંજાનો વિજય કરવાનો છે એવી અમને ખાતરી આપી છે. આ તબક્કે આપ સૌના સાથ અને સહકારની જરૂરિયાત છે, ત્યારે આપના વિશ્વાસની જરૂરિયાત છે, ત્યારે આપણા ઘણા બધા આગેવાનો તમને બે શબ્દ કહેવાના છે, ત્યારે ફરીવાર આપણા અહીં આવેલા તમામે તમામ આગેવાનો નિરાશ કે 22 તારીખે ના થાય એની ખાતરી રાખવાની છે એ કહેવા માટે આવ્યો છું. ત્યારે કોંગ્રેસને મૂકેલા ઉમેદવારને વિજય બનાવજો. ગભે ગભે તમારી મિલાવી તમારી સાથે રહીશું, જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે તમારી વચ્ચે આવીને ઉભા રહીશું. અને કડીનો કોઈ કમરબંધી એવું કહેતો હોય, કોંગ્રેસના કાર્યકરને દબાણ વાત કરતો હોય તો એને મારી ખુલ્લી ચેલેન્જ છે કે તાકાત હોય તો અમારી સામે આવીને તું ચેલેન્જ ફેંક, એ ચેલેન્જ સ્વીકારવાની જવાબદારી અમારી છે. એટલે અમે તમને કહીએ છીએ કે ચિંતા કરતા નહીં. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું છું.